સુરત જાનકી જીવદયા ટ્રસ્ટનો અનોખો પ્રયાસ, દર વર્ષે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. વરાછા ચોકસી બજાર ખાતે કુંડાનું વિતરણ. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીના કુંડા વિતરણ કરવામાં આવ્યા. જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા 10,000 કુંડાનું વિતરણ. ઉનાળામાં પક્ષીઓને પાણી મળી રહે તે માટે આયોજન. લોકોને નિઃશુલ્ક કુંડા વિતરણ કરવામાં આવે છે. લોકો વ્યવસ્થિત જગ્યા પર કુંડામાં પાણી ભરે જેનાથી પક્ષીઓને ગરમીથી બચાવી શકાય.
જી, તમારું નામ?
અનિલ ચમારડી. જાનકી જીવદયા સંસ્થા સાથે અમે જોડાયેલા છીએ. દર વર્ષે ઉનાળામાં જાનકી જીવદયા ટ્રસ્ટ અને અમારી ટીમ દ્વારા 10,000થી વધારે કુંડાઓનું સુરત શહેરમાં વિતરણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે મિની બજારમાં ચોકસી ખાતે એનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને એક સંદેશ આપવા માગીશ કે અમે જે તમને કુંડાઓ આપીએ છીએ તે વ્યવસ્થિત જગ્યાએ લગાવી અને આ પક્ષીઓને જે વધુમાં વધુ પાણી મળે, જેથી કરીને આપણે આ પક્ષીઓને ઉનાળામાં બચાવી શકીએ.